રોશનભાઈ તમે હેડેડ થાવ છો? તમને પૂછું એટલે હજી હેડેડ થાવ છો?
હા તો બીજું કે તો કેવું પડે ને.
હું કીએ મને નીંદર આવી જાય હમણાં. આહ વાહ ભાઈ વાહ, કઈ ગાલ ઉપર પડે તો એવો ભાઈ રહ્યા છે, અટાણે હારો લાગે.
આવ ખોટા. આ મોટી આ દીકરી હે આમાં કાંટાની
આ દીકરી આ હામા કાંઠાની, તો આનાથી હારી કેવી દીકરી હોય વળી? છે કોઈ બીજી?
ઓલી વારે છે, મને નથી ગમતું એટલે વાર વારથી નથી, મારે કીધું એટલે વાર
હે તો તમને કઈ દીકરી ગમે?
મને અહીંયા ખડે
કેવી? ના કેવી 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 છે?
એને મેં બરાબર કીધું ને. હવે ન ખબર બીજું આ ત્રણ ચાર છોકરા છે, મને તારે હું માર ખવડાવવાનો વિચાર છે,
ના ના કયો કયો? ના કોઈ એલા કોઈ મારતા નહીં હો, કહી દેજે કેવી છે.
મને કાંઈ ખબર નથી. મને
કેવા કેવા હોશિયાર, વાહ ભાઈ વાહ. હા ભગવાન તમારું સારું કરે.
ક્યાં ઉપર જવાનું
ના બાપા ના, અહીંયા ના રહ્યો ને હજી જરૂર છે.
હજી એને છોકરાને બહુ રમાડે
કોના છોકરા જમાડવા છે?
તો રમાડે જ નહીં.
જયદીપ જાનનું કઈક કઈ હવે અમને જાનમાં લઈ જા.
જઈ દીધા
અમારા રોશનબા વર્મા થાય ને હું ઓલી શું કહેવાય લુણવંતી થાઈશ.
લાકડી લઈ
લાકડી લઈને આપણે બા લુણવંતી જયદીપ ને ઓલું ટબોડીએથી નહીં લાકડીએથી વાહો ઓલો કરવાનો સરખો હમો, મજા આવી ગઈ.
બરોબર.
હાય
આમ રે
વાહ ભાઈ વાહ. આહા લોટકા તો છો તમે હો.
કેવાના લોટ થશે? અમારે ઘરે ખાવાનું હોય એક દી એક દી
માથા માથામાં ખાલી તેલ ગઈ છે ને તોય ઘણું બા.
હે એક એક દી ખાવાનું હોય તો બીજે બે દી નું હોય, સાચી વાત ને?
બસ લે તમે થાકી જાઓ.
અહીંયા તો રોજ છે ને, હવે હવે તો રોજ મળે છે ને.
એ બા બસ લ્યો, માથું માથામાં તેલ જ હવે ભાઈ ઈ નથી કરવું ખાલી.
હા ઉભો આમ લે તેલ ક્યાં?
હા ધુંબો ધુંબા મારો માં, બસ મારો ઉપર ટપલી આમ તે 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 બાને તેલ ઘાતા સારું આવડે છે હોય તો કીએ કા
છોકરા બેઠા છે.
છોકરાના માથામાં ટોલા છે.
ક્યાં છોકરા?
તમારે તો સાહેબ ભાગ છે ને બાની આઈરે.
અમારે જુનાગઢ જવું કાલે. કાલ ને એ કહેવાનું નથી કાંઈ.
શું કર એવું ન હોય. આ તમારે બે મને મને તો કઈ કહેવાનું જ છે.
ના ના, આને કેવું જ બા, આને નથી કેવું ને,
હે સાહેબ કે બા આને નથી કેવું ચાંદલાવાળી છોકરીને.
આપણે ખબર ન પડે કે જઈ આવવાનું છે.
હે બા તમે મને કીધા વગર જાઓ જુનાગઢ?
હવે હા કે એક માના માનવ ન માને. હા
હાલો ભાઈ હા જવાનું છે, જાઓ.
હા જવાનું છે. હા
મારા બા તો મને કઈ નથી જાય, તમે ભલે ને.
ખોલો ઢાંકણું.
ખુલ્લું જ છે, ખુલ્લું જ છે, ખુલ્લું હે બા.
કા નીકળે નહીં.
હા એમ કરો ને, જ્યાં નીકળો જો.
આ હા એ રેડું રેડું હો તાર જો જો રાકા બોર્ડ ન કરતા.
બસ બસ બસ, પછી બા હવે પછી
અરે
લાવો માથું નોખું પડી જાય કે વાળ નોખા પડી જાય?
થઈનો
વાહ ભાઈ વાહ.
થઈનો
એ ભગવાન હવને આવા બા દે.
દીકરો મીઠી મારે બટાટાનું શાક ખાઈ
હા છે, તમારા હાથમાં જાદુ હે બા. કેવી મજા મજા પડી ગઈ.
કુદરત દે હિંમત બીજું.
કઈ ખાવું છે? કાંઈ ખાવું છે કઈ?
એકાદું ભજન ભજન તો ગાઓ, ઓલું મારું રે પિયરિયું માધવપુર મારું. આમ નખેથી આમ આમ કરો જી બા, નખે નખેથી આમ.
આમ
હા, નખ આ ભજન. વાહ વાહ ભાઈ વાહ,
તમારે નીકળવું છે?
મજા મજા.
છેલ્લી ક્યાં છે?
નીંદર આવવા માંડી
વહેલા બંધ થઈ ગયું ને
તો
બપોરે નકર ઠામું ખાવામાં
ભીનું કરી
છોકરો ક્યાં કીધું?
બોલ પેન એ
મજા આવી ગઈ હો બા.
ખરું સહી
આ કાગળિયા જમીનના સહી કરવાના છે બધાને.
જમીન જડવી છે જડે ન જડે તો જાય કબ્રસ્તાનમાં તો વહી જાય ને. કેમ ભાઈ
શેના કાગળિયા સહી કરવાની?
હું માથું મને આવી ગયું સાથે મૂકી
અરે હું તમારી, હું તો જયદીપને કહું છું. એમાં ખા
દાંત દાંત તું કાઢ તો એવું કેમ દાંત કાઢે એમ કે
એ હું તમારા દાંત કાઢતી. બા
મેંગણીના તમારા ગામના લાગે.
આહા, રોશન બાપ ને ચાંદલાવાળી બે છોકરીઓ ભગવાન દે.
નથી જોતી મારે.
હા,
એક આ ધરાઈ ગઈ છે બરોબર.
એકેય ધરા. ઓલી નાની ચાંદલાવાળી છે તો એનું શું કરશું?
ભલે
હે,
ભલે રે હાલ તો હવે.
Ready ready.